ઝઘડિયા તાલુકાના ખાટા આમલા ગામે રહેતી બે સગી બહેનો નવીના અને મધુ ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ સંજીવની ક્લિનિકમાં છેલ્લા એક વર્ષથી નર્સ તરીકે ફરજ બજાવે છે. ગતરોજ સાંજના 5:30 વાગ્યાના અરસામાં બંને બહેનો તેમની ફરજ પરથી તેમની એક્ટિવા ગાડી લઈ ઘરે પરત જઈ રહ્યા હતા. તે સમયે કોહલર કંપનીના બીજા ગેટ પાસે વાલિયા તરફથી એક કન્ટેનર ચાલક પોતાનું કન્ટેનર પૂર ઝડપે અને ગફલતભરી રીતે હંકારી લાવી નવીના અને મધુની એક્ટિવા ગાડી સાથે સામેથી ટક્કર મારી અકસ્માત સર્જ્યો હતો. અકસ્માતમાં બંને બહેનો નીચે પડી ગયા હતા, જેથી તેમને ગંભીર ઈજાઓ પહોંચી હતી. 108 એમ્બ્યુલન્સ મારફતે તેઓને પહેલા સીએચસી વાલિયા સારવાર માટે લઈ જવામાં આવ્યા હતા, જ્યાં તેમની પ્રાથમિક સારવાર કરી વધુ સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ભરૂચ ખાતે રેફર કરવામાં આવ્યા હતા, જ્યાં પણ તેમને પ્રાથમિક સારવાર કરી વધુ સારવાર માટે જયાબેન મોદી હોસ્પિટલ અંકલેશ્વર ખાતે રિફર કરવામાં આવી હતી અને ત્યાંથી પ્રાથમિક સારવાર કરી વધુ સારવાર અર્થે સુરત સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. જેમાં નવીનાબેનને માથાના પાછળના ભાગે, કપાળના ભાગે, ડાબી આંખની ઉપર અને જમણા ઘૂંટણે સામાન્ય ઈજા થયેલ તથા ડાબા પગે ઘૂંટણના નીચે ભાગે ફ્રેક્ચર થયું હોવાનું ડોક્ટરે જણાવેલ. તેમજ તેમની મોટી બહેન મધુબેનને માથાના ભાગે, મોઢાના ભાગે, જમણી આંખે ગંભીર ઈજા થઈ તથા ડાબા પગે ઘૂંટણના ભાગે ફ્રેક્ચર હોવાનું જણાવ્યું હતું. જેથી નવીનાબેન મહેન્દ્રભાઈ વસાવાએ કન્ટેનર ચાલક વિરુદ્ધ ઝઘડિયા જીઆઈડીસી પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે.